આવી ગયા તમે?
હા.
શું કીધું ડોક્ટરે?
કઈ નઈ, ઘરે આરામ કરજો દસ દિવસ એમ.
તો તમે દસ દિવસ ઘરે રહેશો?
પરણેલો પુરુષ કોઈ દિવસ ઘરે આરામ કરતો જોયો?
હા તો જાઓ પાછા નોકરીએ. તો પછી બધી તકલીફની વાત કરી?
મેં તારી કશી વાત નહીં કરી.
શું બોલ્યા?
કઈ નઈ, તું જમવાનું કાઢ, હું હાથ પગ ધોઈને પાછો આવું છું.
હા જાઓ, હાથ પગ ધોઈને આવો. અને તમારું મગજ ખરાબ છે એની દવા પહેલા કરાવો. હા તો હું છું ને એટલે બધું સહન કરું છું, બીજી હોય ને તો કોઈ સહન ના કરે.
ઓએ, હજી તું અહીં નહીં જ બેઠી છું? હું હાથ પગ ધોઈને આવ્યો, બહાર ફ્રેન્ડ ને મળીને આવ્યો, જમવા વમવાનું કાઢવાનું મેં તને કીધું, હજુ જમવાનું નહીં કર્યું તે?
અરે કરેલું જ છે, શાંતિથી વાત કરો. પ્લેટફોર્મ પર મઠિયા હુવારીના ડબ્બા પડ્યા છે, જમી લો.
મઠિયા હુવારી, મઠિયા હુવારી, તું વાત જ ના કરીશ મઠિયા હુવારીની. છેલ્લા પંદર દિવસથી મેં દાળ ભાત શાક નું તો મોઢું નથી જોયું, અને હું મારી આંખ બંધ કરું ને તો બી મને મઠિયા હુવારીનો અવાજ આવે છે. મારાથી નહીં સહન થાય. તું બાપા કંઈક શાક રોટલી બનાય, દાળ ભાત બનાય.
ગઈ સાલ બનાવ્યું નતું તો કેવું કહેતા હતા કે બનાવ્યું નહીં, બનાવ્યું નહીં. આ સાલ કેટલી મહેનત કરીને મેં બનાવ્યું છે, ઘૂઘરા હુવારી દિવસ રાત એક કરીને બનાવ્યું.
હા, હવે મને ખબર પડી કે આ બધું મેં ગયા વર્ષે મેં તને કીધેલું ને, એટલે જ તે એની રીહમાં રીહમાં બધું વધારે બનાવ્યું. હજુ ખબર નહીં આ કેટલા દિવસ મારે ખાવું પડશે. હવે હું તને આ છેલ્લી વાર કહું છું, આ છેલ્લી વાર તારો ચા ને નાસ્તો ને આ બધું ખાઉં છું, બરાબર? મને તો હવાર બપોર હા ત્રણ ટાઈમ આનું આ ખવડાય ખવડાય અપચો અને ગેસ ગેસ કરી નાખ્યો. ઓફિસમાં ખબર છે મને શું નામથી કહે છે? મારે તને કેવું નહીં, એ નામથી મને બધા ઓળખતા થઈ ગયા છે, ગેસ ગેસ કરીને. તો હવે જો આ જે વધ્યું છે ને એ બધું તારા ઘેર મોકલાઈ દેજે, બરાબર?
હો, વધ્યું ઘટ્યું બધું ત્યાં મોકલાવાનું છે.
बैगन।
અમે તો નાનપણથી ત્યાં ખાતા આયા છે, એ લોકો બધુંય બનાવે છે. હારું હારું પૂરું કરો બધુંય. હજુ તો પેલા બિસ્કિટ પડ્યા છે ને એ પૂરા કરવાના છે.
બિસ્કિટ હજુ પાછા બિસ્કિટ રહ્યા? અરે યાર, બિસ્કિટ નું તો મેં પાછું એને મેં જ કીધેલું, મારી ભૂલ.
बैगन।
હવે જો ભાઈ, આ ફુવારી, મઠિયા, બિસ્કિટ, ઘૂઘરા એ બધું હવે તું મૂક સાઈડમાં અને તું ફટાફટ તૈયાર થઈ જા, આપણે બહાર જઈને જમી લઈએ, બરાબર?
नहीं नहीं नहीं, नहीं सारुण के
હવે તો જો હમણાં બે મિનિટમાં કેવી તૈયાર થાય છે.
यहाँ कुछ तो गड़बड़ है,
ના ના, અને તો હનો જ આપવાનો બહાર ખાવાનો, પીઝા બર્ગર જ જોઈએ આને.
जरूर कोई ना कोई गड़बड़।
શું બહાર જમવા? ચલો બે જ મિનિટમાં તૈયાર થઈને આવી.
જો નાઠી ને એ આ કઈ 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 ઓ ઓ, કઈ જાસ કઈ જાસ કઈ જાસ, તૈયાર થવાનું કઈ જરૂર છે? મેં તને એમ કીધું આપણે બહાર જઈને જમીએ, એટલે આ બધું જે ને જમવાનું એ બહાર લઈ લે, આપણે બહાર ચટ્ટાઈ ફેરીને પછી ત્યાં બેસીને જમીએ એમ કઉ છું.
હારું, હું ચટઈ લાવું છું, બહાર જ બેસીએ જમવા. કશા કંજૂસ.
વાહ, હો, જોરદાર મજા આવી ગઈ આજે તો. તે જે બધું વધારાનું હતું ને, મઠિયા, હુવારી, ચોરાફળી, ઘૂઘરા, એ બધું મિક્સ કરીને તે શું બનાવ્યું આજે?
મસ્ત ભેળ બનાવીને તો પછી.
હમ ભેળ બનાવી, બહુ મસ્ત. તો તમારા જોડે બીજું આવું ઘેર બધું પડ્યું હોય ને તો મસ્ત ભેળ બનાવીને ખાજો અને આવી રીતે હળી મળીને રહેજો, બરાબર છે? અને આ જે નાની નાની વાતે બધા ઝઘડે છે ને હસબન્ડ વાઈફ, તો એ ના ઝઘડવું જોઈએ. તમને શરમ આવી જશે જો તમે ઝઘડતા હોય તો, બરાબર છે?
आप कहाँ थे ज्ञानी बाबा?
તો ઝઘડવાનું નહીં. અને નાની નાની આવી નાની નાની બાબતે જ અમારું બૈરું ઝઘડે છે. અને મઠિયા હોવાની બધું ખાઈ ખાઈને તો હું કંટાળી ગયો, શું કરવું એ જ ખબર નહીં પડતી. એટલે છે ને તમારે બી જો આવું તો આઈ ગઈ. એટલે તમારે બી આવું હળી મળીને રહેવાનું, બરાબર ને? મેં સાચું કીધું ને?
હા, સાચું કીધું, સાંભળ્યું ને, બધું કરજો.
હા,
झूठ पे झूठ, झूठ पे झूठ बोल।
સારું લાગે ને?
સારું લાગ્યું, સારું લાગ્યું. બધું કહી દીધું. હા, મેં સમજી ગયા ને તમે?
હા.
સમજી જજો પાછા, બરાબર?
હા, ડાયા છે.
આઈ ડાઈ છે. અને પેલું જે મેં કીધું ને હમણાં પાણી લેવા ગઈ ત્યારે, હા યાદ રાખજો.
હા, યાદ રાખજો. હા,
હા, ફરી નહીં કહું પાછું.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
માથા ભારે મળી છે, માથા માથે માથે રાખે મને, આમ હાથમાં હાથમાં રાખે.
તો પછી.
અને છે ને આખો દાડો કામ કરાવે છે, એનો વિડીયો ના બનાવાય. આખો દિવસ કામ કરે પાછી. હા, ઓડાઈ. હું ઓફિસ જાઉં ને પછી તો છે ને મોબાઈલ લઈને જ બેઠી હોય આખો દિવસ, બધું ઘર સાફ કરે ને બધું જ. હા, અને મોબાઈલ ને તો હાથે ના અડાડે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ પર ઓનલાઈન જ હોય. અને તમને એમનું એનું એકાઉન્ટ એકેય એકાઉન્ટમાં એમનું એકાઉન્ટ નહીં, ફેસબુકમાં નહીં, કહીએ નહીં, ખાલી બેંકનું ખાતું છે ને એમાં જ એકાઉન્ટ છે.
હા
જા પાણી ગ્લાસ મૂકી આવ્યો. હા, બહુ ડાઈ.
હા,
હું જે કહું કામ કહું ને એ કે મારે કરવું પડે. આ તો છે ને ખાલી વિડીયોમાં જ સારું છે બૈરુમાં, બાકી એ કે ને કચરા પોતું બધું કરવું પડે. આ તો પાણીનો ગ્લાસ એ મૂકવા ના જાય.
આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે.
તો કોઈએ દિલ પર લેવો નહીં. અને છે ને અમે જેમ ઝઘડતા હતા એમ ઝઘડવાનું દોસ્ત, એમ કે બહુ પ્રેમથી છે ને, કેમ કે આપણે બધા નહીં કહેતા કે બહુ ગળ્યું ખાવ ને તો ડાયાબિટીસ થઈ જાય, તો આવો મીઠો ઝઘડો કરતું રહેવાનું. અને દિવાળીમાં જે વધ્યું છે એના માટે કહી દે બધાને,
એની આપણે છે ને ભેળ બનાવીને ખાઈ લેવાની.
ખાઈ જવાની, બરાબર? તો આ વિડીયો તમને કેવો લાગ્યો અને કયો પાર્ટ ગમ્યો એ કમેન્ટ કરજો પાછા.
કમેન્ટ
અને જો આવો જ વિડીયો જોવા માંગતા હોય તો તમે ટોપિક કહો પાછા, તો આપણે એ ટોપિક પર વિડીયો બનાવીશું.
બનાવીશ.
અને બીજું જે કરવાનું એ કહી દો ને અમને, તો લાઈક
હા, અમારી ચેનલને લાઈક,
બોલો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા
બોલતા નહીં. અને આવા તમે કદાચ જોયા ને હસબન્ડ વાઈફ ઝઘડતા હોય તો એમના વિડીયો મોકલી દેજો, શેર કરી દેજો અને
શેર કરી દેજો.
અને સારી એવી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. Bye, happy new year.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।